Porbandar taluka Red Cross society અને Health Education and Charitable Trust સહિત પાયોનિયર ક્લબના ઉપક્રમે રવિવારે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના અધ્યક્ષસ્થાને આપણું porbandar ગ્રીન porbandar અંતર્ગત બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચાલુ વર્ષો ઉનાળામાં porbandar જેવા શહેરમાં પણ 40 ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચી ગયો હતો અને દેશભરમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. વૃક્ષોની ઘટતી જતી સંખ્યાને કારણે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને તેનો એકમાત્ર ઉપાય વધુને વધુ વૃક્ષારોપણ છે. ત્યારે પોરબંદરમાં 5000 જેટલા વૃક્ષો વાવવાની સાથોસાથ તેનો ઉછેર કરી અને પર્યાવરણને બચાવવા માટે મહાઅભિયાનની શરૂઆત પોરબંદરથી થવા જઈ રહી છે અને તે અંગે અગત્યની બેઠકનું આયોજન રવિવારે કરવામાં આવ્યું હતું. આ બેઠક રાષ્ટ્રીય સંત રમેશભાઈ ઓઝા અધ્યક્ષસ્થાનેથી યોજવામાં આવી હતી, જેમાં જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા, સ્વામી ભાનુપ્રકાશ દાસજી, અર્જુનભાઈ મોઢવાડિયા અને પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદરમાં વૃક્ષારોપણ કરવા માટેનું મહાઅભિયાન Indian Red Cross Society Porbandar તાલુકા અને પાયોનિયર ક્લબ પોરબંદરના પ્રમુખ ભાઈ શ્રી પ્રવીણભાઈ ખોરાવા અને ધર્મેશભાઈ પરમાર, અમારી ત્રણેયની ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 4 કે 5 દિવસથી સોશિયલ મીડિયાના માધ્યમથી અમે બધાને મેસેજ ફોરવર્ડ કરતા હતા, એમાં ખૂબ સારો રિસ્પોન્સ મળતો હતો. અને પછી ગઈકાલે નટવરસિંહજી ક્લબના પટાંગણની અંદર પૂજ્ય ભાઈશ્રીની નિશ્રામાં સ્વામી ભાનુપ્રકાશજીના સાનિધ્યમાં એક આશીર્વચનનું આયોજન કરેલું હતું અને પૂજ્ય ભાઈશ્રીના આશીર્વચન દરમિયાન મારે ગૌરવ સાથે કહેવું પડે છે કે અમારી કલ્પના બહાર લગભગ 4500 ઉપરના ઝાડના દાતાઓ સ્થળ ઉપર જ મળી ગયા હતા. અને આ ઝાડ છે ઉછેરી અને જ્યાં સુધી મોટા ન થાય ત્યાં સુધીની જવાબદારી સાથે આ ઝાડનું અમે દાન લઈ રહ્યા છે. જે લોકોએ ઝાડની તકતી ઉપર પોતાનું નામ રાખવું હોય, એક પરિવારના કોઈ પણ સભ્યનું એક જ નામ, તો 3000 રૂપિયા આપવાના છે. અને જે લોકોએ 1500 રૂપિયા આપવા હોય તો 1500 રૂપિયાનો દાતા જે ટ્રસ્ટને આપણે સોંપીએ છીએ, રાજકોટનું સદભાવના ટ્રસ્ટ, વિજયભાઈ ડોબરિયાની ટીમનું ખૂબ નામાંકિત ટ્રસ્ટ છે, એ લોકો 1500 રૂપિયા એ શોધી લાવશે. અને ઝાડ જ્યાં સુધી 15-20 ફૂટના ન થાય ત્યાં સુધી સંપૂર્ણ જવાબદારી ઝાડ ઉછેરવાની એ લોકોએ લીધી છે. અને કોઈ પણ ઝાડ બળી જાય કે બીજી કોઈ તકલીફ થાય તો એ ઝાડ તુરંત એમની જગ્યાએ વાવી દેવાની જવાબદારી પણ એ લોકોએ લીધી છે. અને સ્થળ ઉપર જ લગભગ 4500 ઉપર ઝાડ થઈ ગયા છે. ખૂબ મોટું ડોનેશન પણ આવ્યું છે ને આપણે એની અંદર તો કહું તો આપણે સિલ્વર સી ફૂડવાળા વિરેન્દ્રભાઈ ઝુંગી અને એના પરિવાર દ્વારા 3 લાખ રૂપિયા, કેતન ગજર છે એને 1.5 લાખ આપ્યા છે, ડૉક્ટર લાલે 1.5 લાખ આપ્યા છે, 1.5 લાખ ભાઈ સાજનભાઈ વડોદરાના પરિવારે આપ્યા છે. 221 ઝાડ 3000 રૂપિયા લખે માનો ને એ નીરજભાઈ મોનાણી એટલે 5-6 લાખ રૂપિયા એના થાય. આ ભાઈ આપણે આનંદભાઈ દત્તાણી છે એને 125 ઝાડ રૂપિયા આપ્યા છે, આપણે 3000 લખે એટલે 3.75 લાખ રૂપિયા એ લોકોના થાય. આવા 51,000 સુદામા પ્લાયવુડ છે, 75,000 આપણે પટેલ એકેડમી છે. ઘણાના નામ ભૂલાઈ જશે, વ્યવસ્થિત નામ હવે પછી હું જાહેર કરીશ, પણ આ સ્થળ ઉપર જ બધા થઈ ગયા. અને ભાઈ પંકજભાઈ મજીઠિયાએ આપ્યા છે 200 ઝાડ, પછી 200 ઝાડ લાયન્સ પરિવાર વિનુભાઈ દત્તાણી અને સુરેશ ગાંધીની ટીમે આપ્યા છે. એ સિવાય કે મારા દાતાઓનું નામ વ્યવસ્થિત જાહેર કરવામાં આવશે એટલે કોઈ નામ મારા બોલવામાં રહી જાય તો માફ કરજો. પણ આ ઝાડની સંખ્યા મને લાગે છે કે જે પ્રમાણે ઝાડની મુવમેન્ટ ચાલી છે એ પ્રમાણે આવનારા દિવસોની અંદર 10,000 વૃક્ષો સુધી આપણે પહોંચી જઈએ તો નવાઈ નહીં. મારી ગામના લોકોને વિનંતી છે કે આપણી આવતી પેઢીના ભવિષ્ય માટે પ્રકૃતિનો જતન કરવા માટેનો જે આપણો ધર્મ છે એ ધર્મ નિભાવવા માટે થઈ અને જે લોકોના હૃદયમાં રામ વસતો હોય એ ચોક્કસપણે એક ઝાડનું દાન આપે. એ ઝાડનું તમે દાન આપશો તો એ ઝાડ દર 3 મહિને ક્યાં પહોંચ્યું એની પણ તમને સ્ટેટસ તમારા વોટ્સઅપ ઉપર તમને મળી જશે અને તમારા પરિવારના કોઈ પણ સભ્યનું જેનું કહેશો એના નામની તકતી પણ ત્યાં લાગી જશે. એટલે પોરબંદરને હરિયાળું બનાવવા માટેનો, લીલુંછમ બનાવવા માટેનો અને જે ચુંદડી મનોરથ જેને કહીએ, પૂજ્ય ભાઈશ્રીએ કીધું ચુંદડી મનોરથ, એ ચુંદડી મનોરથ છે, ધરતીને ચુંદડી મનોરથ કરવાની આ મુહિમ છે. એની અંદર તમે બધા યજ્ઞની અંદર આહુતિ આપો એવી આપ સૌને હું હૃદયપૂર્વક વિનંતી કરું છું અને અપીલ કરું છું. અને આ કાર્યને પૂજ્ય વસંત બાબાશ્રીએ પણ વિડીયો દ્વારા આશીર્વચન આપ્યા છે. બધા ખૂબ છૂટે હાથે ઝાડનું રક્ષણ કરો, ઝાડમાં દાન આપો આ અભિયાનમાં, એવી આપને વિનંતી અને અપીલ.
આ મિટિંગમાં શહેરના વિવિધ સમાજના આગેવાનો અને સંસ્થાના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ મિટિંગમાં 4500 વૃક્ષો માટેનું રજીસ્ટ્રેશન દાતાઓ મારફતે થયું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.